ભાવનગરના સોમનાથ નેશનલ હાઈવે ઉપર રખડતા ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે, જેનો ભોગ એક બાઇક ચાલક બનતા ઈજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડાયો હતો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ભંડારીયા નજીક એક બાઇક ચાલકને આડી ઢોર આવતા અકસ્માત સર્જાયો હતો, જેની જાણ હાઈવે ટ્રાફિક પોલીસને થતા બનાવ સ્થળે દોડી ગયેલ અને તેને ઈજા થતા એકસો આઠ મારફત હોસ્પિટલ ખસેડાયો હતો. ઇજાગ્રસ્ત વ્યક્તિ દશરથભાઈ મંગાભાઈ પાદરી ગામના હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે.
એવું લાગે તો ઓલી પા આમ લઈ લ્યો, ન્યા એન પા ઓરવું પડશે, આમ આગું આવશે. ખાલી હાલો, થોડી થોડી હરી જાય ને હળવે હળવે. ઈ તો બે દી પડી અર્ટિગા અર્ટિગા. ભાઈ કયા ગામના છે?
તળાજા બાજુના છે.